Karjan તાલુકામાં આવેલી અઢાર જેટલી પ્રાથમિક શાળાઓમાં એક જ શિક્ષક દ્વારા અભ્યાસ કરાવવામાં આવે છે. શિક્ષકોની ઘટને લઈ કરજણ તાલુકા શિક્ષણ અધિકારી શું કહી રહ્યા છે, જુઓ.
ચાલુ કરો. અ, હું હેમંત કુમાર એ માછી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી કરજણ તરીકે ફરજ બજાવું છું. આપ તરફથી જે પ્રશ્ન ઉપસ્થિત થયો છે એ બાબતે જણાવવાનું થાય કે કરજણ તાલુકાની અંદર જે પ્રાથમિક શાળાઓ છે એ પ્રાથમિક શાળાઓની અંદર અઢાર એવી શાળાઓ કે છે જ્યાં એક શિક્ષકથી કામગીરી ચાલી રહી છે અને ઘણી બધી શાળા એવી છે કે જ્યાં શિક્ષકની ઘટ છે, પરંતુ એ શિક્ષકની ઘટ એ જે તે સમયે જિલ્લા ફેર અને જિલ્લા વિભાજનના કેમ્પ થવાને કારણે ઉપસ્થિત પ્રશ્ન થયેલ છે. પરંતુ હાલ ટૂંક સમયમાં, એટલે કે જુલાઈ એકત્રીસે નવું સેટઅપ ક્રિએટ થઈ રહ્યો થઈ રહ્યું છે, ત્યારે આવી બધી ખાલી જગ્યાઓમાં જે સેટઅપ મંજૂરના આધારે જે ખાલી જગ્યા મળશે એના આધારે આગામી કેમ્પ કરવામાં આવશે, જિલ્લા ફેર અને જિલ્લા આંતરિક કેમ્પ. તેમજ સાથે સાથે આવી ખાલી જગ્યાઓ પર જો સતત જરૂરિયાત ઊભી થશે તો ત્યાં જ્ઞાન સહાયકની પણ નિમણૂક સરકારશ્રી તરફથી કરવામાં આવશે.